કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ પાંચની જે એકમ કસોટી લેવાવાની છે અંગ્રેજી વિષયની ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. ચાલો તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, Circle the correct spelling. તો અહીંયા આપણને ચાર સ્પેલિંગ આપેલા છે, જેમાંથી સાચો સ્પેલિંગ પ્લીઝ છે, તો એની સામે આપણે ગોળ કરીએ. ત્યાર પછી છે બીજું કામ. કામની અંદર આપણને ચાર સ્પેલિંગ આપ્યા છે, જેમાં સાચો સ્પેલિંગ આવશે C A L M, calm. Happy માટે આવશે H A double P Y, happy. ત્યાર પછી ચીયરફુલ માટે આવશે C H double E R F U L, cheerful, અને એંગ્રી માટે આવશે એન જી આર વાય. ધોરણ પાંચની તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા તમને એપ્લિકેશન આપેલી છે, એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે બીજો સવાલ, ફિલ ઇન the blanks, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, They played many ખાલી જગ્યા ગેમ, તો જવાબ આવશે આઉટડોર. Hetal, Mihir and Mayank loved ખાલી જગ્યા, તો જવાબ આવશે એડવેન્ચર્સ. The aliens ખાલી જગ્યા વોઝ બ્લીડિંગ, તો લેગ. The students enjoyed ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા, તો સિંગિંગ એન્ડ ડાન્સિંગ. પાંચમું, ખાલી જગ્યા of her front teeth were missing, તો જવાબ આવશે ફોર. પ્રશ્ન નંબર ત્રણ, Study the table and make a sentences as per the given example. Tease animal, તો ખોટું. સેવ વોટર, તો સાચું. ગ્રો ટ્રીઝ, તો સાચું, અને પ્લક ફ્લાવર્સ, તો ખોટું. તો અહીંયા આપણે આ રીતે લખી શકીએ, જો Paridhi should not tease animal, Paridhi should save water, Paridhi should grow trees, Paridhi should not pluck flowers. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, Make a sentences using the word given in the bracket. ચાલો, This is Mohit's bag, તો જવાબ આવશે This is his bag. This is Pooja's pencil, તો This is her pencil. That is a monkey's tail, તો That is its tail. It is Kavita and Komal's house, તો It is their house. It is Nitu's laptop, તો It is her laptop. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર પાંચ, Arrange the letters, make a meaningful word. ચાલો તો સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા P I E P P O S આપ્યું છે, તો અહીંયા બનશે poppies, P O double P I E S, poppies. ત્યાર પછી છે G E R G E D R A N, એટલે કે garden, G A R D E N, garden. ત્યાર પછી છે magic, M A J I C, magic. Fairy, F A I R Y, fairy, અને સનફ્લાવરને પેન્સીસ. મિત્રો, ફરી મળીશું આપણે નવી એકમ કસોટી, એટલે કે ચૌદ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તે એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓ લેવાઈ છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.